બોટાદ સર્કિટ હાઉસ ખાતે આજે સવારે અગિયાર કલાકે બોટાદના પ્રભારી મંત્રી રીવાબા જાડેજાએ પત્રકાર પરિષદ યોજી હતી. આ પરિષદ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી એટલે કે વીબીજી રામજી યોજના સંદર્ભે યોજાઈ હતી. મંત્રી રીવાબા જાડેજાએ જણાવ્યું હતું કે વીબીજી રામજી યોજના ગ્રામીણ વિસ્તારના લોકોને રોજગાર અને આજીવિકાની સુરક્ષા પૂરી પાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. તેમણે વધુમાં કહ્યું કે આ યોજના દ્વારા ગ્રામીણ યુવાનો, મહિલાઓ અને શ્રમિક વર્ગને સ્થાનિક સ્તરે રોજગારીની તકો મળશે, જેનાથી ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બનશે. મંત્રીએ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે ગ્રામીણ વિકાસને મુખ્ય આધારસ્તંભ ગણાવ્યો હતો. પત્રકાર પરિષદ દરમિયાન યોજનાના અમલ, લાભાર્થીઓને મળનારા લાભો અને સરકારની પ્રતિબદ્ધતા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સ્થાનિક પ્રશાસનને યોજના અસરકારક રીતે અમલમાં મૂકવા માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. આ પત્રકાર પરિષદમાં અધિકારીઓ, જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ ગોધાણીએ પત્રકાર પરિષદ અંગે માહિતી આપી હતી.
નમસ્કાર. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસને મંજૂરી આપવામાં આવેલી છે. સમગ્ર દેશના ગ્રામીણ વિસ્તારોના વિકાસની દ્રષ્ટિએ આ એક ખૂબ અગત્યનું ક્રાંતિકારી અધિનિયમ છે, જે વિકસિત ભારતના નિર્માણમાં આવનાર સમયમાં વિકસિત ગામડાની એક નવી રૂપરેખા રજૂ કરશે. કોંગ્રેસ સહિત અનેક વિપક્ષી દળો આ ઐતિહાસિક અધિનિયમ બાબતે ગ્રામીણ વિસ્તારોમાં જે ભ્રમ ફેલાવવાનો અને સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરી રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે ખાસ આ પ્રેસના માધ્યમથી આ સમયે શ્રમિકો, ખેડૂતો અને ગ્રામીણ પરિવારોના જીવનને સુધારવાના હેતુ સાથે આ અધિનિયમના સાચા તથ્યો, સાચી ભાવના અને સાચા હેતુને જનતા સુધી પહોંચાડવાનું આપણું ઉત્તરદાયિત્વ અને કર્તવ્ય બને છે અને એના માધ્યમથી આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, જેની વિગતો, આ અધિનિયમની જે ખરી વિગતો છે એ હું આપ સૌ સમક્ષ મૂકવા જઈ રહી છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગ્રામીણ જીવનમાં સમૃદ્ધિ તથા રોજગાર સુનિશ્ચિત કરવા માટે આ અધિનિયમમાં અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવેલી છે. આપણને બધાને ખબર છે કે મનરેગા બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવેલી, પરંતુ ત્યારથી લઈ અને આજનું જે ગ્રામીણ ભારત છે એમાં ઘણા બધા ચેન્જીસ આપણે અનુભવી શકીએ છીએ અને જોઈ પણ શકીએ છીએ. ગ્રામીણ ગરીબી દર ગરીબી દરની હું વાત કરું તો બે હજાર અગિયાર બારમાં આ દર પચીસ પોઈન્ટ સાત ટકા હતી, જ્યારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ છ્યાસી ટકા થઈ ગઈ છે.
સુવિધાઓ સુધરી છે અને આજીવિકાના સાધનો પણ ડેવલપ થયા છે. તેથી બે હજાર પાંચની પરિસ્થિતિ મુજબ બનાવેલી યોજના આજના સમયની ગ્રામીણ અર્થવ્યવસ્થાને અનુરૂપ ન હોય, સાથે સાથે આજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાનું પુનઃસંયોજન કરવું એ પણ અત્યંત જરૂરી હોવાથી આ યોજનામાં ફેરફાર કરી અને નવા સ્વરૂપ સાથે એને રીલોન્ચ કરવામાં આવેલી છે. મનરેગા બે હજાર પાંચમાં શરૂ થઈ ત્યારે આ યોજનાના જે આયામો હતા તેમાં માટીકામ, તળાવનું કામ કે રોડ બનાવવા સહિતના મજૂરી કામ પૂરતી આ યોજના મર્યાદિત હતી. પરંતુ વીબીજી રામજીની વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ માત્ર મજૂરી કામ નથી અને મજૂરી કામથી વેતન આપવાનો નથી, પરંતુ એની સાથે સાથે કૌશલ્ય વિકાસ સાથે ખેતી આધારિત ઉદ્યોગ હોય, પશુપાલન, ડેરી ઉદ્યોગ હોય, Food પ્રોસેસિંગ ઉદ્યોગો હોય, હસ્તકલા અને સાથે સાથે ગ્રામ્ય એમએસએમઈ અને સ્થાનિક ઉદ્યોગોમાં કામ થકી વ્યક્તિને ફક્ત મજૂર તરીકે નહીં, પરંતુ એના સક્ષમ અને આત્મવિશ્વાસી અને ભવિષ્યના ઉદ્યોગ સાહસિક તરીકે એમને તૈયાર કરવાના છે અને વિકસિત ભારતની પરિકલ્પનામાં એમને જોડવાના છે. એ આશયથી આ અધિનિયમમાં ચેન્જીસ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આપણને બધાને ખબર છે કે મનરેગા હેઠળ સો દિવસનું કામ છે એ મળવાપાત્ર હતું, પરંતુ આ નવા અધિનિયમમાં એકસો પચીસ દિવસના કામની ગેરંટી મળશે. સાથે સાથે રાજ્યો પોતાના બજેટમાંથી વધારાના સાઠ દિવસ ફાળવી શકશે. આમ ટોટલ એકસો ને પંચ્યાસી દિવસની રોજગારી મળવાપાત્ર થશે. કોંગ્રેસના વખતે મનરેગાનું બજેટ પાંત્રીસ હજાર કરોડનું હતું, જે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આ દેશનું સુકાન સંભાળ્યું ત્યારે ચિમ્મોતેર હજારનું કરોડનું બજેટ કરવામાં આવ્યું. પરંતુ વીબીજી રામજીમાં કેન્દ્રના ફાળાને વધારીને પંચાણું હજાર કરોડ કરવામાં આવ્યું છે, જે ખૂબ રિમાર્કેબલ નોટ છે. વીબીજી રામજી હેઠળ સાઠ ટકા ફંડ કેન્દ્ર દ્વારા અને ચાલીસ ટકા ફંડ રાજ્ય દ્વારા એનાયત કરવામાં આવશે. મનરેગામાં પંદર દિવસમાં એક વખત ચૂકવણી કરવામાં આવતી હતી, જ્યારે વીબીજી રામજીમાં સાપ્તાહિક વેતનની ચૂકવણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે ખૂબ સારો નિર્ણય કહી શકાય. આ અધિનિયમ હેઠળ ઓછામાં ઓછા પચાસ ટકા કામો સીધા ગ્રામસભા અને ગ્રામ પંચાયતો દ્વારા કરાશે, જેથી ગામની જરૂરિયાત મુજબ વિકાસ થશે. અને આ યોજના હેઠળ ચાર પ્રકારના મુખ્ય કામો છે એને આવરી લેવામાં આવ્યા છે, જેમાં જળ સંરક્ષણની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત હોય, આજીવિકા આધારિત કામો તેમજ આપત્તિ વ્યવસ્થાપનના કામો કરવામાં આવશે.
કેન્દ્ર સરકાર દ્વારા સ્વસહાય સમૂહ સાથે જોડાયેલા બહેનો, માતૃશક્તિને પણ આમાં ઇન્વોલ્વ કરવામાં આવેલી છે. તેમાં ખાસ બહેનો માટે જોગવાઈઓ કરવામાં આવી છે, જે અંતર્ગત ગામમાં બહેનો માટે સ્કિલ સેન્ટર, શેડ નિર્માણ અને હાટ બજાર જેવી પ્રવૃત્તિઓ પણ હાથ ધરવામાં આવશે, જેનાથી સ્થાનિક સ્તરે જ તેમની આજીવિકા સુનિશ્ચિત બનશે. વીબીજી રામજી હેઠળ વાવણી અને લણણીના સમયગાળા દરમિયાન સાઠ દિવસ સુધી કામ રોકવાની જોગવાઈ પણ કરવામાં આવી છે, જેનો હેતુ કૃષિ કાર્યમાં કોઈ પણ પ્રકારનો અવરોધ ના આવે તે સુનિશ્ચિત કરવાનો છે. આ ઉપરાંત વાવણી અને કાપણી સમયે શ્રમિકોને ખેતરમાં કામ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે. નિર્ધારિત સમયમાં કામ ન મળવાની સ્થિતિમાં બેરોજગારી ભથ્થાની જોગવાઈને વધુ વધુ મજબૂત બનાવવામાં આવી છે અને મજૂરી જો મોડેથી મળે તો વધારાની રકમ આપવાની પણ જોગવાઈ આ અધિનિયમમાં સુનિશ્ચિત કરવામાં આવી છે. આ ઉપરાંત પરિવારોનું નોંધણીકરણ, રોજગાર ગેરંટી કાર્ડ કામ માટે જે આપવામાં આવતું હોય છે તે, આ ઉપરાંત અરજીઓ મંગાવવી, આ બધું તમામે તમામ ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવા, આ બધી જવાબદારી ગ્રામ પંચાયતે સુનિશ્ચિત કરવાની રહેશે. આ યોજના હેઠળ પારદર્શિતા વધારવા દરેક કામોનું સોશિયલ ઓડિટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેનાથી ગામ લોકો જાતે જોઈ શકશે કે કાર્ય યોગ્ય રીતે થયું છે કે કેમ. છેતરપિંડી રોકવા માટે અને દરેક કામ અસરકારક રીતે દેખરેખ રાખવા રિયલ ટાઈમ અપલોડ અને જીપીએસ અને મોબાઈલ આધારિત મોનિટરિંગ સિસ્ટમ અને બાયોમેટ્રિક હાજરી સહિતના પ્રકલ્પોનો ઉપયોગ કરવામાં આવશે. અગાઉની મનરેગા યોજનામાં પ્રારૂપમાં સમયમાં અનુપ અનુરૂપ વિવિધ સકારાત્મકો ફેરફાર કરી તેની જમીની સ્તરે અસરકારકતા, વ્યાપકતા, પારદર્શિતા અને દેશના ગ્રામીણ વિકાસમાં સહભાગિતા વધારવા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા વીબીજી રામજી જે લઈને આવ્યા છે અધિનિયમ, આ સમગ્ર યોજના મને ખાસ કહેવું છે કે પરમ આદરણીય આ દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની વિચારધારાને સંપૂર્ણ રીતે અનુરૂપ યોજના છે એવું કહી શકાય. વીબીજી રામજી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ગામ અને ગ્રામ સ્વરાજના સંકલ્પને દેશના દરેક ગામ સુધી પહોંચાડવાનું એક મજબૂત માધ્યમ છે એ આવનારા સમયમાં બની રહેવાનું છે. સાથે મારે કહેવું છે કે ગ્રામ રોજગાર સહાયક, મેટ, ફિલ્ડ આસિસ્ટન્ટ અને તકનીકી સહાયક વગેરે યોજનાની મહત્વપૂર્ણ કડી છે. તેઓને તાલીમ, માનદેય અને દેખરેખ માટેનો પ્રશાસકીય ખર્ચ છ ટકાથી વધારી અને નવ ટકા કરવામાં આવ્યો છે, જેથી કામની ગુણવત્તા વધશે. સાથે સાથે તેમને સમયસર પૂરતું ચૂકવણું અને માનદેય મળવાની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે.
પૂર્ણ વિશ્વાસ છે કે આ ઐતિહાસિક નિયમ ગ્રામીણ વિસ્તારમાં અસરકારક સફળ થશે અને દરેક જરૂરિયાત પરિવાર રોજગાર, સન્માન અને વિકાસની જે વિકસિત ભારતની કલ્પના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણે બધા સેવી રહ્યા છીએ, ત્યારે ગ્રામ્ય વિસ્તાર અંત્યોદયની પ્રેરણા સાથે છેવાડાના માનવીને જોડી અને એક સુનિશ્ચિત માળખા રૂપે આ નવું અધિનિયમ છે એ રજૂ કરવામાં આવ્યું છે, જે ગ્રામ્ય વિસ્તારોના વિકાસની ગાથા સુનિશ્ચિત કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Bothabhai Shekhaliya, Divyang News, Botad.